મને હવારે જ હીરાભાઈ એમ કીધું કે તમારે બોલવાનું છે, એમ કે રહેવા દો ને, મારાથી કંઈક બોલાઈ જશે. અને વળી પાછું અહીંથી તમારે મીડિયામાં આવશે કે આજે રાજેશભાઈ આવું બોલે. આપણે કદાચ અહીંયા માતાજીનો માંડવો કર્યો હોત ને તો કોઈને આમંત્રણ દેવાની જરૂર નથી, આનાથી પણ બે મંડપ ટૂંકા પડે, હું એટલું કોઈ. આપણે કદાચ રામદેવ પીરનો મંડપ ઊભો કરીએ ને તો કોઈને આમંત્રણ દેવાની જરૂર નથી, ત્યાં બે લાખ લોકો ભેગા થાય એમાં સિત્તેર ટકા કોળી સમાજના લોકો હોય. પણ આજે મારે દુઃખ સાથે કહેવું પડે કે આ બંને ભાઈઓનું જીવન આ સમાજ માટે ખપી પડ્યું. સમાજ માટે જીવવા માટે તૈયાર છે, સમાજ માટે મરવા માટે તૈયાર છે. આ શિક્ષણના મંદિરમાં આજે એમને એટલી દુઃખ થયું, એને દુઃખ થયું હોય કે ના થયું હોય, પણ મને દુઃખ થયું કે આજે આ ખુરશીઓ ખાલી છે ને એ મારા સમાજની ક્યાંક ઉણપ હોવાને કારણે ખાલી છે. કારણ કે જ્યારે અમે બીજા સમાજની વચ્ચે જઈએ, અમે ગર્વથી કહેતા હોય કે અમારો સમાજ અમારી પડખે છે. હા, ચૂંટણીઓ આવે, અમને જીતાવી દે, અમે ગર્વથી કહી શકીએ કે અમે કોળી સમાજના નાતે અમને સમાજે ખૂબ મતો આપી, અમારો સાથ આપી અને અમને છેક દિલ્હી સુધી પહોંચાડ્યા, અમે ગર્વ સાથે કહી શકીએ. પણ જ્યારે જ્યારે આવા શિક્ષણના કાર્યો થતા હોય ત્યારે પણ સમાજની જરૂર હોય અને સમાજે એમાં ખભે ખભો મિલાવી, પૈસાની જરૂર નથી, એ તો ભગવાનની દયા છે કે કોળી સમાજ કોઈ પણ કાર્ય શરૂ કરે ને એને પૂરી કરવાની તાકાત હોય તો જ એ આગળ વધારે, એ એને ભગવાનની કૃપા છે.